સ્વાગત છે દોસ્તો આપ સૌનું આપણી YouTube channel live a unique લાઈફની અંદર. દોસ્તો, આપણે જોતા હોઈએ છીએ કે આપણા સનાતન ધર્મના શાસ્ત્ર મુજબ આપણે કોઈ પણ કાર્ય કરવા જઈએ તો એના માટે આપણે મુહૂર્ત વગેરે જોતા હોઈએ છીએ અથવા કોઈ શાસ્ત્રી, પંડિત, બ્રાહ્મણ પાસે જઈ મુહૂર્ત વગેરે કઢાવતા હોઈએ છીએ. તો આજે દોસ્તો આપણે જોઈશું કે આ મુહૂર્તની અંદર જે ચોઘડિયા આવે છે, આમ તો જો કે આપણે અગાઉ એક વિડીયો બનાવી ચૂક્યા છે ચોઘડિયા વિશેની, તે પણ બહુ ઉપયોગી થઈ છે, તેમજ તેના વ્યૂઝ આપણે ઘણા મળેલ છે, તો તેમાં આપ લોકોએ મને ખૂબ સારો એવો સહકાર આપેલ છે. તો હું આશા રાખું છું કે હજુ પણ જો તમે અમારી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આવી જ અવનવી માહિતીસભર વિડીયો જોવા માટે અમારી આ YouTube channel live unique લાઈફને subscribe કરવાનું ભૂલશો નહીં. અને દોસ્તો, હવે હું તમને આગળ કહું છું કે જે ચોઘડિયા છે એ ચોઘડિયા ઘડી, પળ વગેરે અને ચોઘડિયાના નામ કઈ રીતે પડ્યા છે તો તેના વિશેની આજે હું તમને માહિતી કહું છું. તો આવો આપણે જોઈએ કે આદિકાળથી કોઈ પણ સારું કાર્ય કરતી વખતે, નવી વસ્તુ કે મકાન મિલકત ખરીદતી વખતે સામાન્ય રીતે ચોઘડિયું જોવામાં આવે છે. નવરાત્રિમાં ઘટસ્થાપન હોય કે લગ્ન પ્રસંગે કંકોત્રી લખવાની હોય કે ગણેશ સ્થાપના કે માંડવા મુહૂર્ત કરવાનું હોય કે કોઈ પણ નાના મોટા કોઈ પણ કાર્ય કરવાના હોય, ખેતીમાં વાવણી કરવાની હોય અથવા બાળકને ઘોડીએ સુવડાવવાનું હોય અથવા નાના બાળકને પહેલો કોળિયો ખવડાવવાનો હોય, એમાં પણ લોકો મુહૂર્ત જોતા હોય છે. અથવા તો પછી કોઈ પણ કે જે ખુશીભર્યું કામ હોય અથવા કોઈ દુકાનનું ઉદ્ઘાટન હોય, કોઈ શોરૂમનું ઉદ્ઘાટન હોય કે કોઈ પણ સિનેમાગૃહનું ઉદ્ઘાટન, મતલબ કે કોઈ પણ સારા કાર્ય માટે આપણે મુહૂર્ત જોતા હોઈએ છીએ. અમુક અમુક જ્ઞાતિની અંદર એવી પણ પ્રથા છે કે મૃત્યુ સમયે મૃત્યુ પામેલા માનવીને અગ્નિદાહ આપવા માટે પણ ચોઘડિયા જોવામાં આવે છે. દિવસના આઠ અને રાત્રિના આઠ એમ કુલ મળીને સોળ ચોઘડિયા છે. ખરેખર તો ચૌદ ચોઘડિયા જ છે. તેનું કારણ એ છે કે શરૂઆતનું ચોઘડિયું જ આઠમા ચોઘડિયા તરીકે પાછું આવે છે. દાખલા તરીકે સોમવાર સવારે અમૃત ચોઘડિયાથી શરૂઆત થાય છે તો સાંજે દિવસનો અંત પણ અમૃત ચોઘડિયાથી જ થાય છે. ચોઘડિયા એટલે ચોઘડિયા, ચાર ઘડી, જે શબ્દનું અપભ્રંશ થઈને ચોઘડિયું થઈ ગયું. હિન્દુ ધર્મમાં કોઈ પણ સારા કામનો પ્રારંભ ચોઘડિયા જોઈને કરવામાં આવે છે. દિવસ અને રાત્રિના ચોઘડિયાની શરૂઆત સૂર્યાસ્ત અને સૂર્યોદય મુજબ થાય છે. સામાન્ય રીતે ચોઘડિયું એટલે ચાર ઘડીનો સમય. દિવસના ચોઘડિયાની શરૂઆત સૂર્યોદયથી અને રાત્રિના ચોઘડિયાના શરૂઆત સૂર્યાસ્તથી થાય છે. જેમ દિવસના ચોઘડિયામાં જેમ કે સોમવારના દિવસે અમૃત ચોઘડિયાથી શરૂઆત થઈ અને સાંજ પણ અમૃત ચોઘડિયા પર પડે છે, તો તે જ રીતે રાત્રિના ચોઘડિયામાં પણ જે પહેલું ચોઘડિયું હોય છે તે જ સવાર થતાં છેલ્લું ચોઘડિયું હોય છે. સામાન્ય રીતે ચોઘડિયું એટલે ચાર ઘડીનો સમય. દિવસના ચોઘડિયાની શરૂઆત સૂર્યોદયથી અને રાત્રિના ચોઘડિયાની શરૂઆત સૂર્યાસ્ત થાય છે. હવે આપણે જોઈશું મિત્રો ચોઘડિયા જોવાની રીત. ચોઘડિયાની શોધ થયા પહેલાના સમયમાં ઘડી એ એક માપ હતું. એક ઘડી એટલે કે અત્યારનો ચોવીસ મિનિટનો સમય બરાબર થાય. સામાન્ય રીતે અત્યારે આપણે અંદાજે એક ચોઘડિયું લગભગ દોઢ કલાકનું એટલે આશરે નેવું મિનિટનું માનીને ચાલીએ છીએ. દિવસના ચોઘડિયાની શરૂઆત છ વાગ્યાથી થાય ને સાડા સાત વાગ્યે પૂરું થાય ને પછીનું બીજું ચોઘડિયું ચાલુ થાય. રાત્રિના ચોઘડિયા પણ આ જ રીતે સાંજે છ થી ચાલુ થાય એવું ગણિત કરીએ છીએ. પણ ખરેખર તો એક ચોઘડિયું આશરે દોઢ કલાકનું હોય છે, પણ સૂર્યોદયથી સૂર્યાસ્તના કુલ કલાકોને આઠ વડે ભાંગવાથી જે ભાંગાકાર આવે તેટલો સમય એક ચોઘડિયું ગણવાથી જ સાચું ચોઘડિયું મળે છે. રાત્રિના ચોઘડિયા બાબતે પણ એમ જ સમજવું. આથી શિયાળામાં દિવસના ચોઘડિયાનો સમયગાળો ઓછો હોય છે, કારણ કે દિવસ નાનો હોય છે. એ ગણતરી કઈ રીતે કરવી તેની સરળ રીતે દર્શાવતો વિડીયો આપણી આ જ ચેનલ Live a Unique Lifeમાં અગાઉ પ્રસ્તુત કરી જ છે, તેમજ તેની લિંક ઉપર આઈ બટનમાં પણ આપી છે, તે જોઈ લેવી. દરેક દિવસે અને રાતે ચોઘડિયા અલગ હોય છે, પણ દરેક વારના ચોઘડિયા ફિક્સ હોય છે, એટલે કે દર સોમવારે પહેલું અને છેલ્લું ચોઘડિયું અમૃત જ રહેવાનું. દરરોજ આખા દિવસ દરમિયાન ત્રણ ચોઘડિયા શુભ અને ત્રણ ચોઘડિયા અશુભ રહેવાના જ. દરેક વારનો એક સ્વામી હોય છે અને તે વારના ચોઘડિયા દરેક વાર મુજબ શરૂઆત અલગ અલગ ચોઘડિયાથી થાય છે. જે વાર હોય તે દિવસના ચોઘડિયાની શરૂઆત તે વારના સ્વામી મુજબ થાય. દરેક વારનું પ્રથમ ચોઘડિયું એ સ્વામી આ મુજબ છે. દાખલા તરીકે રવિવાર, તો તેનો સ્વામી છે સૂર્ય, તો તે સૂર્યના તાપથી ઉદ્વેગ એટલે કે કંઈ ચેન ન પડે એવું થાય છે, તો તેને ઉદ્વેગ ચોઘડિયાથી રવિવારની શરૂઆત થાય છે. જ્યારે સોમવારનો સ્વામી છે ચંદ્ર, કે જે શીતળતા આપે છે, શીતળ અમૃત આપે છે, એટલે સોમવારની શરૂઆત થાય છે અમૃત ચોઘડિયાથી. જ્યારે મંગળવારનો સ્વામી છે મંગળ, તો મંગળ એટલે આપણે સામાન્ય રીતે કહેતા હોઈએ છીએ કે મંગળ નડે છે અથવા મંગળ ખરાબ, તો આમ પણ આપણે આતવાર દિતવાર એટલે કે રવિવાર મંગળવાર દિવસે કોઈ સારા કામ કરતા નથી એવું બધું પણ હોય છે માન્યતા મુજબ, તો એ આપણે રોગમાં ગણતરી થાય. તો એની હિસાબે મંગળવારનું પહેલું ચોઘડિયું રોગ ગણવામાં આવે છે. ત્યાર પછી આવે છે બુધવાર, કે જેનો સ્વામી બુધ છે, કે જે ધનકારક છે, તો તેનાથી આપણને લાભ થાય છે, તો બુધવારનો પહેલું ચોઘડિયું છે લાભ. ત્યાર પછી આવે છે ગુરુવાર, કે જેનો સ્વામી છે ગુરુ અને તેને શુભ માનવામાં આવે છે. ગુરુનો આશીર્વાદ આપણે લેતા હોઈએ છીએ, તો એ પ્રમાણે ગુરુવારને આપણે ગુરુને શુભ માનીએ છીએ, તો ગુરુનું પહેલું ચોઘડિયું છે શુભ. ત્યાર પછી આવે છે શુક્રવાર, જેનો સ્વામી છે શુક્ર, કે જે ચલ ચોઘડિયું છે પહેલું. શનિવાર, શનિવારનો સ્વામી છે શનિ, કે જે આપણે કહેતા હોય છે કે શનિની પનોતી છે, આમ છે તેમ છે, શનિથી આપણે ખરાબ જ થતું હોય છે એવું આપણે માનતા હોઈએ છીએ, તો તેનું ચોઘડિયું છે કાળ. એટલે આ પ્રમાણે દરેક વારના ચોઘડિયા છે તો તે દરેક ચોઘડિયાના એક એક સ્વામી છે અને તે દરેક વારના પણ સ્વામી છે, તે મુજબ તે ચોઘડીઓ પણ સ્વામી સાથે જ આવે છે. એટલે કે સોમવાર, બુધવાર અને ગુરુવાર સવારના પહેલા ચોઘડિયામાં સારું કામ કરી શકાય છે. મુખ્યત્વે ચોઘડિયા ત્રણ પ્રકારના હોય છે, શુભ, મધ્યમ અને અશુભ. શુભ ચોઘડિયા આપણે જોઈએ તો સામાન્ય રીતે શુભ ચોઘડિયામાં શુભ, અમૃત અને લાભ આ ત્રણ પ્રકારનો સમાવેશ થાય છે. પંચાંગમાં અશુભ ચોઘડિયા સામે આપણે ઘણી જગ્યાએ સાથિયાની નિશાની જોતા હોઈએ છીએ. મધ્યમ ચોઘડિયામાં મધ્યમ ચોઘડિયામાં ચલનો સમાવેશ થાય છે. સારું કાર્ય ચલના ચોઘડિયામાં પણ કરી શકાય છે. અશુભ ચોઘડિયા અશુભ ચોઘડિયામાં રોગ, ઉદ્વેગ અને કાળ એમ ત્રણ પ્રકારનો સમાવેશ થાય છે. આમ જોઈએ તો દરરોજ આખા દિવસ દરમિયાન ત્રણ ચોઘડિયા શુભ અને ત્રણ ચોઘડિયા અશુભ રહેવાના અને એક મધ્યમ, એ રીતના સાત ચોઘડિયા અને એકને એક ચોઘડિયું સવારે અને સાંજે પહેલા અને છેલ્લે આવતું હોવાથી ટોટલ આઠ ચોઘડિયાની ગણતરી આપણે કરીએ છીએ. તો દર્શક મિત્રો, આ હતી ચોઘડિયા વિશેની થોડી ઘણી માહિતી કે જો તમને સારી લાગી હોય તો આ માહિતી બીજા સુધી પણ પહોંચાડશો. આ વિડીયોને બને તેટલો શેર કરજો અને જો વીડિયો સારી લાગી હોય તો લાઇક કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો. અસ્તુ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.